સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલને છ વર્ષ પૂર્ણ થઈ અને સાતમા વર્ષની અંદર જ્યારે મંગલ પ્રવેશ કર્યો છે ત્યારે હું એચ.ટી મકવાણા, નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલ વતી આપને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છા પાઠવું છું. અ, છેલ્લા બે વર્ષથી મને ખ્યાલ છે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલ દ્વારા અમારા જિલ્લા પુરવઠાને લગતા ઘણા બધા પ્રશ્નોને ખૂબ સારી રીતે વાચા આપી છે, જેમ કે સરકારી વ્યાજબી ભાવની દુકાનના રેશન કાર્ડ ધારકોના પ્રશ્નો હોય કે પછી એલપીજી ગેસ ધારકોના પ્રશ્નો હોય, પેટ્રોલ પંપને રિલેટેડ કોઈ કમ્પ્લેન હોય કે આવા તમામ ગ્રાહક સુરક્ષાને લગતા પણ કોઈ પ્રશ્નો હોય કે કોઈ પણ જ્યારે પ્રશ્નો હોય છે ત્યારે છેક અ, આંતરિયાળ ગામોના જે લોકોની જે રજૂઆત હોય છે એ રજૂઆતે પણ આપે ખૂબ સારી રીતે અને સ્પષ્ટ અને સચોટ રજૂ કરતા હો છો. ત્યારે આ કામગીરી આપ સાતમા વર્ષની અંદર પણ ખૂબ સારી રીતે નિભાવો અને કરો તેવી અપેક્ષા સાથે આપને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ છીએ.